Welcome back to Wagh Bakri Cha presents food court અને આપણે શીખ્યા cauliflower stuff paratha. Cauliflower stuff paratha બનાવવા માટે જોઈશે
તેલ પ્રમાણસર, ઘી પ્રમાણસર, કોથમીર 4 ચમચી, ઘઉંનો લોટ પ્રમાણસર, છીણેલું કોલીફ્લાવર 4 ચમચી, ગ્રીન ચટણી 2 ચમચી, લીલા મરચાં 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર. કોલીફ્લાવર સ્ટફ પરાઠા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં છીણેલું કોલીફ્લાવર, કોથમીર, મીઠું, ગ્રીન ચીલી. પછી એક પેન લો, તેમાં થોડું તેલ ગરમ કરી તેમાં તૈયાર થયેલું સ્ટફિંગ મિક્સ કરી લો. તે બાદ રોટલીનો લોટ લઈ તેને વણી લો. તેમાં સ્ટફિંગ ભરીને તેને શેકી લો. તેના પર ઘી લગાવી તેનો હલકો ગુલાબી કલર આવે ત્યાં સુધી શેકી લો. સર્વિંગ પ્લેટમાં લઈ ગ્રીન ચટણી સાથે સર્વ કરો તો તૈયાર છે કોલીફ્લાવર સ્ટફ પરાઠા.
ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી એવા કોલીફ્લાવર સ્ટફ પરાઠા તો શીખી લીધા, તો ચાલો બીજી કઈ નવી હેલ્ધી રેસીપી છે એ પણ શીખી લઈએ. કલરફુલ કોલીફ્લાવર સ્ટફ પરાઠા તો આપણે શીખી લીધા, હવે બીજી કઈ નવી રેસીપી છે?
હવે આપણે શીખીશું પાલક રોટી.
ઓકે, પાલક રોટી. આમાં શું કંઈક નવી વિશેષતા છે?
જી. આની વિશેષતા એ છે, આપણે યુઝ્યુઅલી રોટી તો ખાતા જ હોઈએ છીએ, રાઈટ?
જી,
તો એની અંદર વધારે મિનરલ્સ અને કેવી રીતના આ ફાઇબર્સ એડ થાય તો એ હેલ્થ માટે વધારે સારું છે.
ઓકે,
એટલે આનું નામ મેં આપ્યું છે પાલક રોટી.
પાલક રોટી. ઠીક છે.
યસ,
અને આને કેટલો ટાઈમ લાગે છે બનાવતા?
યુઝ્યુઅલી આપણી જે રોટી બનાવીએ છીએ એટલો જ ટાઈમ લાગે છે.
ઓકે, તો
સો એ જેમ આપણે ડવ બનાવીને મૂકતા હોઈએ છીએ રોટી માટે, એ જ સ્ટાઇલથી બધું પ્રિપેર કરવાનું છે.
જી ઠીક છે, તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ચોક્કસથી જોઈ લઈએ. આપણે લોટ જોઈશે, આ કોઠાની ચટણી છે સર્વિંગ માટે, તેલ છે, ઘી, સ્પિનચની પ્યુરી, કોરિએન્ડર લીવ્સ, મરચાંની પેસ્ટ, સોલ્ટ, જીરા પાવડર, અદરકનું પેસ્ટ છે.
ઠીક છે, તો ચાલો શરૂઆત કરીએ.
ચોક્કસથી બોલ લીધો,
ઓકે
એમાં આપણું લોટ એડ કરીએ છીએ. આ ઘઉંની સાથે સોયાબીન એડ કરેલો લોટ છે.
ઓકે, ઘઉં અને સોયાબીન બંનેનો.
એટલે જી હા, એટલે હવે ઘઉંનું આપણે 5 કિલો લઈએ તો 500 ગ્રામ સોયા એડ કરી દેવાનું છે, તો ન્યુટ્રિશન વેલ્યુ ઓટોમેટિક વધી જાય છે, પ્રોટીન આપણને વધારે મળે છે.
ઠીક છે, સાચી વાત છે. એટલે નોર્મલ જે આપણે ખાલી ઘઉંના લોટમાં બનાવતા હોય છે એ નથી, પણ સોયાબીન એડ કર્યો છે.
એડ કરેલો છે એટલે રેશિયો આ રીતના રહેશે.
ઠીક છે,
5 કિલો સોયા ઘઉંના લોટની અંદર 500 ગ્રામ સોયા, એના 10 કિલોનું હોય તો 9 કિલો ઘઉં લેવાના અને 1 કિલો આપણે સોયા લઈશું.
ઠીક છે.
આ રીતના રહેશે, રાઈટ?
આ લગભગ આપણે કેટલા ચમચી લીધું?
આ 7થી 8 ચમચી લોટ લીધો.
ઓકે
હવે એની અંદર આપણે લોટ પાલકની પ્યુરીથી જ બાંધવાનો છે, અમે પાણી એડ નથી કરવાનું.
જી,
એટલે આપણે લઈશું સોલ્ટ
As per taste.
આમાં થોડુંક સોલ્ટ ઓછું લઈશું because પાલકની અંદર સોલ્ટ હોય જ છે.
જી, સાચી વાત છે.
સો
અને પાલક તો આઈઝ માટે પણ ઘણા સારા હોય છે.
ઘણી સારી છે. આ ધાણા જીરાનો પાવડર છે.
આ ગરમ મસાલો, ઓકે, ધાણા જીરું પાવડર છે.
જી, થોડુંક આદુની પેસ્ટ.
ઓકે, હાફ ટીસ્પૂન જેટલી આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે.
પેસ્ટ લઈ હતી.
જી.
જી, આ મરચાંની પેસ્ટ.
ઓકે,
એક સ્પૂન ઓઇલ લીધું.
ઠીક છે.
રાઈટ, થોડા કોરિએન્ડર લીવ્સ લઈશું.
ઓકે, પાલકનો પણ તમે ઉપયોગ કર્યો છે અને કોથમીરનો પણ ઉપયોગ કર્યો.
એનો પણ ઉપયોગ કર્યો છે.
જી.
એટલે હવે આપણે આનાથી જ લોટ બાંધવાનો છે.
ઓકે, નોર્મલી આપણે પાણીથી લોટ બાંધતા હોઈએ છીએ, જેમાં એક નવી ટચ કહેવાય કે આપણે પાલકની પ્યુરીથી એ લોટ બાંધવાનો છે.
રાઈટ,
અને આપણે પાલકની પ્યુરીથી લોટ બાંધ્યો છે અને નોર્મલી આપણે પાણી યુઝ કરીએ છીએ, તો આમાં ને આમાં ડિફરન્સ કયો છે?
પાણી કરતાં આ વધારે સારું રહે છે,
ઓકે.
કેમ કે પોષક તત્વ અંદર આવી જાય છે અને પ્યુરી કરીએ છીએ એટલે એનું બધું જ પાણી આમ આ એબ્ઝોર્બ કરે છે, એટલે જેટલું જરૂર હશે એ કરીશું.
જી, એ પ્રમાણે જ આપણે એને યુઝ કરીને લોટ બાંધી શકીએ.
રાઈટ, આ આપણો ડવ તૈયાર થઈ ગયો છે
જી. ઓકે.
અને હવે આપણે થોડી વાર મૂકી દઈશું એટલે થોડો સોફ્ટ થાય.
ઓકે, બાઉલમાં એને આપણે, ઠીક છે.
હા, હા, મૂકી દીધો અને હવે એને થોડી વાર આપણે ઢાંકી દઈશું.
ઠીક છે, ઠીક છે. તો ચાલો જોઈ લઈએ લોટ રેડી થયો કે નહીં.
હા, જો એકદમ સરસ થઈ ગયો છે.
ઓકે. આપણે બાંધ્યો તો ત્યારે એ થોડો કઠણ હતો ને એને આપણે રાખ્યા પછી થોડો સોફ્ટનેસ ઉપર આવી ગયો છે.
હા, એ મોઇશ્ચર એને મળે એટલે થોડોક સોફ્ટ થાય.
ઓકે, એટલે એને આપણે 2થી 3 મિનિટ સુધી રહેવા દેવો પડે.
રાઈટ, ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ.
ઠીક છે.
બરાબર, જેમ રોટી બનાવીએ છીએ એ જ રીતના આપણે એને બનાવવાનું છે.
ઓકે,
આ માનસી થોડુંક સાઈડમાં મૂકે.
એકદમ ગ્રીન કલર પણ એનો, આપણે જે પાલકની પ્યુરી પણ લીધી હતી અને કોથમીર લીધો હતો, એટલે એનો આખો કલર જ ગ્રીન ઉપર ગયો છે.
ગ્રીન આવી ગયો છે. ઓકે, આપણે ફરીથી એવી રીતના બીજા વણી લઈએ.
ઓકે,
દર્શક મિત્રો જરૂર આને ટ્રાય તો કરવાના જ છે.
ચોક્કસ, અને જેટલું ટ્રાય કરશે એટલું એમની હેલ્થ ઇમ્પ્રૂવ થશે.
સાચી વાત છે.
જેને અગેન કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હોય, હિમોગ્લોબિનનો પ્રોબ્લેમ હોય, તો એ એનાથી તરત જ સારું થઈ જાય છે.
ઓકે. જી.
જો તમે કન્ટિન્યુ 1થી 1.5 વીક પાલક, બીટ એ બધું ખાઓ તો તમારું હિમોગ્લોબિન તરત જ શૂટઅપ થાય છે.
ઓ,
ઇવન એના ગ્રીન જ્યુસ ને એ બધું બી પીએ તો પણ એ બહુ જ બેનિફિશિયલ છે. હવે આપણે ઇન્ડક્શન યસ ઓન કરીશું.
ઓન કરીશું.
હવે આ હીટ પકડી રહ્યું છે.
ઠીક છે.
આપણે
આમાં પણ આપણે વિધાઉટ તેલ અને શેકવાના છે, તેલ નથી નાખવાનું પહેલાં?
જી નહીં,
ઓકે, જેમ આપણે પહેલાં પરોઠા બનાવ્યા હતા.
એ જ રીતના વિથ લેસ ઘી.
તો તમે તમારા ઘરમાં તેલ સૌથી વધારે યુઝ ઓછું થતું હશે.
ચોક્કસ, બહુ જ ઓછું અમે તેલ યુઝ કરીએ છીએ. આજે આપણે રૂટીન જે રોટી બનાવીએ છીએ એટલો જ ટાઈમ મને લાગે છે.
જી, સાચી વાત છે.
એટલે કોઈ જે ફિમેલ્સ ઘરે રાંધતા હોય એ લોકોને એવું ના થાય કે કંઈ એક્સ્ટ્રા એફર્ટ્સ કરવાની જરૂર છે.
એક્ઝેક્ટલી.
એટલે હેલ્થ પણ સચવાય છે અને ટાઈમ તો એ જ રહે છે.
ટાઈમ પણ એ જ રહે છે અને હેલ્થ પણ સચવાય છે, એ પણ તમારી સાચી વાત છે.
આમાં પણ આપણે સેમ સ્ટાઇલથી ઘી એડ કરીશું,
ઘી એડ લગાવી. જી. બંને સાઈડ આપણે.
થોડું થોડું.
ઠીક છે, ખાલી એને શેકવા માટે જ તમે ઘી લઈ રહ્યા છો.
જી, શેકવા માટે અને એક ફ્લેવર આવવા માટે.
જી, એનો એક ઘીનો પણ એક ટેસ્ટ છે.
હા, એટલે જ્યારે આની સાથે બ્લેન્ડ થાય છે તો પાલકનો જે અમુક જે ટિપિકલ ટેસ્ટ છે એ થોડોક ડાઉન થાય છે, એટલે તમને આ ટેસ્ટી પણ વધારે લાગે છે.
ઓકે.
જે લોકો લસણ ખાતા હોય એ લોકો લસણ પણ એડ કરી શકે છે, તો પાલકના થેપલા પણ થઈ જાય.
જી, સાચી વાત છે. અને આપણે થોડાક જ બ્રાઉન કરવાના છે.
હા,
ઓકે, એ પણ હલકા ગુલાબી.
હલકા ગુલાબી.
જી.
હવે એને ચેન્જ પલટી દઈશું.
પલટી દઈશું. જી. જ્યારે આપણે તવા ઉપર બનાવતા હોય છે ત્યારે વધારે પ્રમાણમાં આના જે પોપટા હોય છે એ દેખાતા હોય છે, જ્યારે નોનસ્ટિક ઉપર એ વસ્તુ બળતી પણ નથી અને સરસ પણ બને છે.
બને છે.
એનો કલર પણ પકડાઈ ગયો છે ધીમે ધીમે, હલકો ગુલાબી કલર. ઓકે, એકદમ ગ્રીની પરાઠા આપણા રેડી થઈ ગયા.
રાઈટ, હવે આપણે એને સર્વ કરી દઈશું.
જી.
સર્વિંગ માટે પ્લેટ લઈશું. આ માનસી, આપણે કોઠાની ચટણી સાથે અત્યારે સર્વ કરીએ છીએ.
અચ્છા, કેવી રીતે બનાવી છે આ ચટણી?
કોઠું લીધું છે, એમાં મરચું, મીઠું અને ગોળ આટલું જ એડ કર્યું અને સીધું ક્રશ કરી દીધું છે.
ઓકે. જી.
સ્લાઇટ જરૂર પડે એ રીતના પાણી એડ કર્યું હતું.
ઓકે.
એટલે આ ચટણી આપણે આની સાથે ખૂબ જ સરસ લાગે છે. આની સાથે ઇવન આપણે દહીંનું રાયતું લઈએ તો પણ એટલું સરસ લાગે છે.
જી. ઓકે, ઠીક છે. એટલે ગ્રીન ગ્રીન નહીં પણ કંઈક અલગ ટેસ્ટ અને અલગ ગાર્નિશિંગ આપણે કરી શકીએ.
અલગ જ. બેઝિકલી પાલકનું જ્યારે આપણે બનાવીએ છીએ તો એનો જે ટેસ્ટ છે એની સાથે બહુ સરસ બ્લેન્ડ થાય છે.
જી, સાચી વાત છે. અને જો
એટલે આ સ્વીટ અને એ બંનેનું ટેસ્ટિંગ બહુ સરસ આવે છે.
ઓકે,
સો આ રીતના આપણે ચટણી સાથે સર્વ કરી દઈશું.
સર્વ કરીએ. ઠીક છે.
Ready to eat.
Thank you Bhumikaben.
Welcome.
Friends, healthy palak roti બનીને રેડી થઈ ગઈ છે અને આની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. આપણે શીખ્યા પાલક રોટી અને એની રીત નોંધી લો. પાલક રોટી બનાવવા માટે જોઈશે
ઘઉં અને સોયાબીનનો લોટ 7થી 8 ચમચી, પાલકની પ્યુરી 1 બાઉલ, ઘી પ્રમાણસર, તેલ 1 ચમચી, આદુની પેસ્ટ અડધી ચમચી, લીલા મરચાંની પેસ્ટ અડધી ચમચી, પાલકની રોટી બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં લોટ લો. તેમાં મીઠું, આદું, લીલા મરચાંની પેસ્ટ નાખી તેને પાલકની પ્યુરીથી લોટ બાંધી લો. ત્યારબાદ તેને 5 મિનિટ સુધી બાઉલમાં રહેવા દો. તે બાદ તૈયાર થયેલા લોટના લુવા બનાવીને તેને વણી લો. પછી તેને પેનમાં શેકવા મૂકો. તેની બંને બાજુ થોડું ઘી લગાવી શેકી લો. તે પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ કોઠાની ચટણી સાથે સર્વ કરો. તો તૈયાર છે પાલકની રોટી.
તમારી જિંદગી આમ તો તમારી છે, એમાં થોડી સ્મૃતિ અમારી પણ છે. રેખાઓ ભલે રહી તમારા હાથમાં, પણ એમાં મિત્રતાની એક લીટી અમારી પણ છે. ફ્રેન્ડ્સ, આ જ વાત સાથે અત્યારે હું લઉં છું રજા. કાલે ફરી મળીશ આ જ સમય. ત્યાં સુધી તમારી કિચનની હમસફર એટલે કે માનસીને આપો રજા. આવજો.